નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરમાં આવેલ વહીવટી ઇલેક્શન વોર્ડ નંબર 15માં આજરોજ વોર્ડ ઓફિસર શ્રી પરાગ મોદીની અધ્યક્ષતામાં ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બધા જ કર્મચારીઓ હાજર રહ્યા. વધુમાં પરાગ મોદીજીએ જણાવ્યું કે,
નમસ્કાર, સાવધાન વડોદરા. આજે આપણે ભારત વિકાસ પ્રતિજ્ઞા વોર્ડ નંબર 15ના તમામ રેવન્યુ શાખાના કર્મચારી અધિકારીશ્રીઓ, સેનિટરી શાખાના sanitary inspector Shri, sub sanitary Shri inspector Shri તેમજ એન્જિનિયરિંગ શાખાના શ્રી વત્સલભાઈ, એમ તમામ આપણે revenue staff, cashier staff, sanitary સ્ટાફને સાથે રાખીને આપણે આજે ભારત વિકાસ પ્રતિજ્ઞા વોર્ડ નંબર 15માં લીધી છે. જેની આપણે મુખ્ય રૂપરેખા જોઈએ તો એવું છે કે દેશ પહેલાં, ત્યારબાદ આપણે. હું હું નહીં, મારો દેશ પહેલાં. રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રપ્રેમ હશે તો જ ભારત વિકાસ થશે. પોતાનો પ્રેમ તો, સ્વપ્રેમ તો બધા કરે જ છે અને ત્યારબાદ મારો વિચાર કરતાં પહેલાં હું દેશનો વિચાર કરીશ, એમ એ મન, વચન ને કર્મથી વિચાર કરીશું તેવી લોકોને પ્રાર્થના, લોકોને વિનંતી કરેલ છે. તેમજ આ સાથે હું એમ કહેવા માગીશ કે આજે વોર્ડ નંબર 15માં માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી તરફથી સબ સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી અને ત્રણ મલ્ટીપર્પઝ વર્કર્સ કે જે ઓફિસર લેવલના છે તેમણે મૂક્યા છે. અને તે જે એમણે નવા એપોઇન્ટમેન્ટ કરેલા છે તેનું એક કારણ એ છે કે, મુખ્ય કારણ એ છે, બીજા બધા તો કારણ છે જ, પણ તમામે તમામ કોર્પોરેશનના તમામે તમામ 19 વોર્ડમાં મલ્ટીપર્પઝ ઓફિસર જ્યાં જ્યાં એમને કર્મચારીઓની ખોટ હતી, ઇન્સ્પેક્ટરોની ખોટ હતી, ત્યાં પણ કમિશનર સાહેબે આ રીતે ભરતી કરેલી છે. અને તેનો એકને એક જ માત્ર હું કારણ એવું કહીશ કે આપણે વડોદરા શહેરનો સફાઈમાં અભિયાનમાં જે વડોદરા આખા દેશમાં જે ક્રમ પહેલાં 19મો હતો, પછી 39મો ગયો અને પછી 69મો ગયો. આ કારણે આ જે ભરતી કરી છે અને ભરતીને કારણે માનનીય કમિશનર સાહેબનો હું હૃદયપૂર્વક અને ખંતપૂર્વક હું આભાર માનું છું, જેનાથી અમે પોતે પણ આ ભારતના જે સફાઈ અભિયાન છે, વિકાસ પ્રતિજ્ઞા તો છે જ, પણ સફાઈ અભિયાન સાથે જે વડોદરા શહેરને ઇન્દોરના ક્રમાંકે લાવવાની મારે જરૂર છે. એ મારે નહીં પણ આપણા તમામ 19 વોર્ડ ઓફિસરશ્રીએ અને તમામ આસિસ્ટન્ટ કમિશનરશ્રીઓને હું આહવાન આપીશ કે આપણે સુરત અને વડોદરાના ક્રમાંકે આપણે આવીએ તેવી હું સમગ્ર અને સ્ટાફને પણ પ્રાર્થના કરું છું. અને હું બે હાથ જોડીને હું આપણા વડોદરા શહેરના તમામ નાગરિકોને પણ હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે અમને આ કર્મચારીઓને, અધિકારીઓને આ સફાઈ અભિયાનમાં સાથ આપે અને વડોદરા શહેરના, આપણા વડોદરા શહેરને અગ્રસર બનાવવા માટે વિનંતી છે. Thank you. આભાર, સહાભાર. જય ભારત માતા કી જય.
Paragbhai Modi, ward officer in charge, ward number 15.